વર્ષોની પરંપરા છે. શ્રાવણ સુદ આઠમ એટલે ભગવાન પાર્શ્વનાથ દાદાનું નિર્વાણ કલ્યાણક, અને એ દિવસે બહુ નાના પાયે સુંદર મજાના જાપનું આયોજન થતું હતું. એને છેલ્લા વીસ વર્ષની અંદર અમે ડેવલપ કર્યું અને એક દરબાર રચવાની શરૂઆત કરી, જેના કારણે હજારો હજારો લોકો દર્શન કરીને એમની શ્રદ્ધાને નિર્મળ કરે છે, એમના સમ્યક દર્શનને નિર્મળ કરે છે અને એમના મુખમાંથી ઉદ્ગાર નીકળી જાય છે. અને દરબારની અંદર અમે ભેદભાવ નથી રાખ્યો.